નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મગફળીની અંદર સો ટકા ઓર્ગેનિકથી બનેલા બેક્ટેરિયા વિશે. કારણ કે જો આપણી મગફળીની અંદર બેક્ટેરિયા આપીએ તો કાળી ફૂગ હોય, સફેદ ફૂગ હોય અથવા તો તે પોષણ હોય છે તે મગફળીને મળી રહે. તેથી ખાસ કરીને આપણે જે બેક્ટેરિયા હોય છે તે આપણે ખાસ કરીને ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. મગફળીની અંદર જો બેક્ટેરિયા નાખવામાં આવે તો એક આપણે સસ્તું અને એક સારું અને બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે. જે ખેડૂતોને કાળી ફૂગ આવતી હોય, સફેદ ફૂગ આવતી હોય અથવા તો અન્ય જાતની ફૂગ આવતી હોય તો અમે જે કહીએ તે બેક્ટેરિયા તમે આપશો તો એક સારું અને બેસ્ટ રિઝલ્ટ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું બેક્ટેરિયા વિશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો પહેલાં આપણે વાત કરીશું કે કયા કયા બેક્ટેરિયા આપવા જોઈએ. બેક્ટેરિયાની અંદર ટ્રાઇકોડર્મા આપી શકીએ, સુડોમોનાસના બેક્ટેરિયા આપી શકીએ અને એનપીકે બેક્ટેરિયા આપી શકીએ. પરંતુ જો આપણે આ ત્રણેયને અલગ અલગ લેવા જઈએ તો આપણે મોંઘું પડતું હોય છે અને અન્ય અલગ અલગ કંપનીના લેવાથી તે બેક્ટેરિયામાં પણ સાઈડ ઇફેક્ટ જોવા મળતો હોય છે. તેથી આપણે એક જ કંપનીના આપણે આ ત્રણ જે બેગ મળી રહે તે માટે આપણે કયા કંપનીના વાપરવા જોઈએ, તો તેના માટે આપણે ખેડૂત બીજ નિગમ કંપનીનું જે ત્રણ તડાકા નામથી આવે છે તેનો ઉપયોગ કરીએ તો એક સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ જોવા મળતું હોય છે અને તે સો ટકા ઓર્ગેનિક બેક્ટેરિયા છે. તેથી જમીનને કોઈ નુકસાન કરશે નહીં અને જમીનની અંદર કોઈ ફૂગ હોય તેને પણ ખાઈ અને નાશ કરશે. તો ખેડૂત મિત્રો, જે ત્રણ તડાકા આવે છે તેની અંદર ત્રણ કોથળી નીકળતી હોય છે. તેમાં પહેલી કોથળી હોય છે તે ત્રિદેવ નામથી નીકળતી હોય છે, તે એનપીકે મિક્સ કોન્સોરિયા નામથી નીકળતી હોય છે અને બીજી કોથળી હોય છે તે ટ્રાઇકોગાર્ડ, તેમાં સફેદ ફૂગ અને કોહવારો જે આવે છે તેને કંટ્રોલ કરવાની તેમાં ક્ષમતા હોય છે અને જે ત્રીજી કોથળી નીકળતી હોય છે તે સુડોમોનાસના બેક્ટેરિયા હોય છે, તેથી તે કાળી ફૂગનો નાશ કરે છે. તો જે આ એક બેગની અંદર તેમાં ત્રણ કોથળી નીકળતી હોય છે અને તેને આપણે મિક્સ કરી અને આપણે ઉડાડવાનું. માત્રાની વાત કરીએ તો અઢી વીઘા તમારું ખેતર હોય છે, જે સોળ ગુઠાનો વીઘો, તેમાં આપણે અઢી વીઘાની અંદર એક બેગ આપણે વાપરવાની હોય છે. તેમાં નિયંત્રણની વાત કરીએ તો તમારા મગફળીની અંદર કોઈ સફેદ ફૂગ આવતી હોય, કાળી ફૂગ આવતી હોય, મગફળીનો sukaro હોય અથવા તો મૂળ ગલન હોય છે, એટલે કે મૂળ તમારું હોય છે જે મગફળીનું તે કાળું થઈ અને સુકાઈ જતું હોય છે, તો તેના માટે પણ એક સારું અને બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે અને વગેરે ઉપર તે નિયંત્રણ કરે છે. તો ખાસ કરીને આપણે આ વાપરીએ તો એક સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. અને આપણે કયા કયા પાકોમાં આપણે આ બેક્ટેરિયા વાપરી શકીએ તો તુવેર, મગફળી અને સોયાબીન, આ ત્રણેય પાકોની અંદર આપણે આ બેક્ટેરિયા છે તેને આપણે વાપરી શકીએ. પરંતુ જો તમારે ઉપયોગ કરવો હોય તો કઈ રીતના આપણે કરી શકીએ તે પણ એક આપણે જાણવું જરૂરી છે. તો તેનો ઉપયોગ આ બેક્ટેરિયાનો કરવો હોય તો આ એક સો ટકા બેક્ટેરિયા હોવાથી રાસાયણિક દવાનું ખાસ કરીને ધ્યાન રાખવાનું હોય છે. જો તમારી મગફળીની અંદર પાંચ દિવસ પહેલાં અને બેક્ટેરિયા આપ્યા પછી પાંચ દિવસ, એટલે કે કુલ દસ દિવસના ગાળાની અંદર વચારે આપણે આપવાનું હોય છે. એટલે કે આપણે રાસાયણિક દવાનો સ્પ્રે કર્યો હોય ત્યારથી લઈ અને પાંચ દિવસ જ્યારે થાય ત્યારે આપણે આ બેક્ટેરિયા છે તે આપી શકીએ અને પછી બેક્ટેરિયા આપ્યા પછી આપણે પાંચ દિવસ કોઈ પણ રાસાયણિક દવાનો આપણે સ્પ્રે કરી શકીએ નહીં. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે જે બેક્ટેરિયા છે તેને આપણે કઈ રીતના આપણા ખેતરની અંદર આપી શકીએ. તો ખેડૂત મિત્રો, આપણી જમીનની અંદર ભેજ હોવો જોઈએ અને વાદળછાયું વાતાવરણ હોય ત્યારે જ આપણે આપવું જોઈએ. તડકો હોય તો બેક્ટેરિયા હોય છે તે નાશ પામતા હોય છે, તેથી તડકામાં બેક્ટેરિયા આપવા નહીં. સાથે સાથે આપણે ઘણા ખેડૂતો હોય છે તે ડીએપી અથવા તો યુરિયા સાથે મિક્સ કરી અને આપતા હોય છે. તો યુરિયા કે ડીએપી કે અન્ય રાસાયણિક ખાતર હોય તેનો ઉપયોગ કરવાનો નથી, પરંતુ તેની જગ્યાએ આપણે રેતી હોય અથવા તો દેશી ખાતર હોય અથવા તો લીંબોળીનો ખોળ હોય તો તેની સાથે આપણે તે મિક્સ કરી અને આપી શકીએ. કારણ કે જે આ બેક્ટેરિયા છે તે સો ટકા ઓર્ગેનિક હોવાથી તે બેક્ટેરિયા આપણે રાસાયણિકમાં ભેળવીએ તો તે નાશ પામતા હોય છે, તેથી આપને કોઈ પણ ફાયદો થતો નથી. તો ખાસ કરીને જો આ રીતના તમે તેને રેતી સાથે મિક્સ કરી અને તેની સરળતા આપણે રેતી સાથે મિક્સ કરીએ તો તે જ રહેતી હોય છે અને ઘણા ખેડૂતો રેતી સાથે પણ મિક્સ કરતા હોય છે અને રેતી સાથે મિક્સ કરી અને ખેતરની અંદર ઉડાડી દેવાના હોય છે. તેથી એક આપને સારું અને બેસ્ટ રિઝલ્ટ મળશે અને તમારી મગફળીની અંદર સફેદ ફૂગ હોય, કાળી ફૂગ હોય કે અન્ય ફૂગજન્ય જે રોગ હોય તે આવતા નથી. કારણ કે અત્યારે હવે ટેમ્પરેચર વધતું જાય છે, તેથી મગફળીની અંદર જે ફૂગ હોય છે તેનો પ્રશ્ન પણ ખૂબ જોવા મળતો હોય. જો વધારે કોઈ પણ જાણકારી લેવી હોય તો વધારે જાણકારી માટે અમે તમને એક ફોન નંબર આપીએ, તમે તેમાં કોલ કરી શકો છો અથવા તો તમારે કોઈ પણ ઓલ ગુજરાતની અંદર તમારે જોતા હોય તો પણ તમે તેમાં કોલ કરી શકો છો. તો તેના નંબર છે એકાણું જીરો પાંસઠ સિત્તેર સાત આડત્રીસ. તમે આની અંદર કોલ કરી અને વધારે જાણકારી લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ એક સો ટકા ઓર્ગેનિક હોવાથી ખેતરને પણ બગાડશે નહીં અને આપણે એક સસ્તામાં અને સારું અને બેસ્ટ રિઝલ્ટ આપને જોવા મળશે. તો ખાસ કરીને વિડીયોની અંદર આટલું, અને અમારો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, સાથે સાથે અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને સાથે સાથે આપણે વોટ્સઅપ ગ્રુપમાં પણ શેર કરજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ જાણકારી આપી શકીએ. હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.